Hello guys, welcome to my YouTube channel. આજે તમારું સ્વાગત છે મારી નવી યુટ્યુબ ચેનલ. તો આજે આપણે ખરા ને જઈએ કંઈક ફરવા માટે. રોજ ફરીએ જ છીએ આપણે, પણ આજે કંઈક એવી જગ્યા પર જઈએ કે તમને બી જોવાની મજા આવે, બરાબર? અને આજે એક ભાઈબંધની બર્થડે બી છે, તો એ મળે તો એને બી આપણે લઈ લઈશું વિડીયો, બરાબર? તો તમે એન્ડ સુધી જુઓ મારો વિડીયો, બહુ મજા આવશે આ વિડીયોમાં તમને. તો એક વસ્તુ બતાવું તમને, જો હાનું છે, તમને ખબર છે? આ એક વેલ છે, એને એક મસ્ત એક દોરી લાવવી પડશે, એક મસ્ત એ બનાવવું પડશે, એનાથી મસ્ત એવા મસ્ત મસ્ત ફૂલો ખીલશે. તો તમે બી જોજો, બરાબર? હા, જોવાનું છે. બાકી આજે તો બહુ મસ્ત તાપ પડ્યો છે, જુઓ તમે વાતાવરણ આજે સારું છે, તાપ છે, નહીં તો વરસાદના લીધે થોડુંક વાદળના લીધે થોડુંક એ થઈ જાય. આજે પણ મસ્ત વાતાવરણ છે, મસ્ત. તો તમે એન્ડ સુધી જોવો વિડીયો. પડે છે હે?
આ રિંગ તે તોડી આપી ને?
મેં કશું તોડી નથી. મેં તોડી? હે
ના, તોડી ને તું ઘાવ તે એવું.
જી, તે કાપે ભૂલી ભાઈ ને તું.
હેલો ગાઈસ, આજે હું
કઈ જવા કરે આજે તું?
સ્કૂલમાં જવા છું.
આજે મારી ટેસ્ટ છે કે ગણિતનો કે
આજે ટેસ્ટ છે ગણિતનું.
એવું કેટલા વાગે આવવાની પાછી?
4 વાગે.
4 વાગે?
હા.
જુઠ્ઠું બોલે છે ગાઈસ, આ 3 વાગે આવે છે, બરાબર?
મેં
એ દેખાય.
દેખી આવતો જા.
અહીંયા મસ્ત આમાં દેખાય, અહીંયા બતાવું. ગાઈસ, આજે જમવામાં તો તમને બતાવું શું બન્યું છે. આની શાક છે કોબીની, ગાઈસ કોબીની શાક છે અને આ પથ્થરેલના પાના છે અને ડુંગળી બટાકા છે, બરાબર? તો આપણે જમી લઈએ પછી બતાવું તમને. ગાઈસ, પાછું હું આવી ગયો છું આ એક ફરીથી આ એક લોકેશન પર. તો અહીંથી આપણે જઈએ, તમે આગળનો વ્લોગ જુઓ, એન્ડ સુધી જોજો, મજા આવશે, બરાબર? અહીંથી આઈટીઆઈ જઈશું, આઈટીઆઈમાંથી જઈને ભાઈબંધની બર્થડે છે ત્યાં જઈશું, તો ત્યાં આપણે મળીએ, બરાબર? તો વ્લોગ જોજો, ફૂલ જોજો, મજા આવશે. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે, બરાબર? ઘરે આવી ગયા છે આપણે. આજે મમ્મી નીચે બનાવે છે, શું બનાવે છે જોવા જઈએ આપણે. આવતાની સાથે મમ્મી બનાવવા મળી છે.
જવ શું બનાવે છે? હે હે, મઠિયા બનાવે છે એમ કે?
મઠિયા.
હા, જાઓ. ગાઈસ, મઠિયા બની ગયા છે અને અમે ખાઈ બી લીધા છે.
હા, મેથી દેખાવ છું.
તો આ બ્લોગ સાથે જોડાયેલા રહો, બરાબર? હેલો ગાઈસ, હું ઉપર આવી ગયો છું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જે જરૂરથી જણાવજો મને. આજે કઈ જગ્યાએ ગયા નહીં, પણ કેવો લાગ્યો વિડીયો એ જણાવજો મને કોમેન્ટ કરીને. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બસ આજના માટે આટલું. તો મળીએ એક બીજા વ્લોગમાં. જય હિન્દ.